નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, ઘરમાં ગણપતિ દાદાની પૂજા કેવી રીતે કરવી એ જાણીશું આજના વિડીયોમાં. પૂજા શરૂ કરતા પહેલાં પૂજા ઉપયોગી બધી જ સામગ્રી એકત્રિત કરી લેવી. તેમાં સૌપ્રથમ પાણીનો એક કળશ એ ત્રાંબાનો હોવો જોઈએ. પંચામૃત, દહીં, દૂધ, ઘી, મધ અને સાકર, આ પાંચ વસ્તુઓ. ત્યાર પછી પુષ્પ અને દુર્વા, લાલ નાડાછડી જેને રક્તસૂત્ર કહેવાય, ત્યાર પછી જનોઈ, ચંદન, ચોખા અને પુષ્પની એક માળા. ભગવાન ગણેશને ચડાવવા માટે સિંદૂર, અબીલ, ગલાલ અને કંકુ. ત્યાર પછી ધૂપ, દીવો તૈયાર કરવો. નૈવેદ્યમાં ભગવાનને લાડુ અર્પણ કરવા માટે લાડુની પ્રસાદી રાખવી. ફળ, સોપારી, તજ, લવિંગ અને એલચી આ ભગવાનને મુખવાસ અર્પણ કરવા માટે તૈયારી રાખવી. એક આરતીની થાળી તૈયાર કરવી. આટલી વસ્તુઓ, આટલી સામગ્રી ભેગી કર્યા પછી પૂજા કરવા માટે શુદ્ધ આસન ઉપર બેસવું. ત્યાર પછી થાળીની અંદર ગણેશ દાદાની પ્રતિમાને સ્થાપિત કરવી. ત્યાર પછી હાથમાં પુષ્પ લઈ સૌ પ્રથમ ગણપતિ દાદાનું મનથી આવાહન કરવું. એ પુષ્પ ગણેશ દાદા પાસે પધરાવવું. જે તે પછી ભગવાન ગણપતિને આસન આપવા માટે મનથી ભાવ કરી ભગવાન પાસે થોડાક ચોખા પધરાવવા. ત્યાર પછી ત્રાંબાનો કળશ હાથમાં લઈ ભગવાન ઉપર ચાર વખત જલ ચડાવવું. ત્યાર પછી ભગવાન ઉપર દૂધ ચડાવવું, દહીં ચડાવવું, ઘી ચડાવવું, મધ ચડાવવું અને સાકર ચડાવવું. પછી પંચામૃત એકત્રિત એકસાથે કરી અને પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવો. ત્યાર પછી ભગવાનને શુદ્ધ જળથી સ્નાન કરાવો. સ્નાન કરાવ્યા બાદ ભગવાનને એક નવા આસન ઉપર બિરાજમાન કરો. એક બીજી થાળીમાં અથવા તો ભગવાનનું સિંહાસન હોય એની ઉપર ભગવાન ગણેશ દાદાને બેસાડો. ત્યાર પછી ભગવાનને સિંદૂર લગાડો. સિંદૂર લગાડ્યા પછી ભગવાનને લાલ કલરનું જે રક્તસૂત્ર છે એનું વસ્ત્ર ચડાવો. ત્યાર પછી ભગવાનને જનોઈ પહેરાવો. આ કર્યા પછી ભગવાનને ચંદનનો ચાંદલો કરો અને ચોખા લગાડો. પછી ભગવાનને પુષ્પની માળા પહેરાવો. ત્યાર પછી ભગવાન ગણેશ દાદા પાસે દુર્વા અર્પણ કરો. મિત્રો, શિવ પુરાણ અનુસાર દુર્વાનું સ્વરૂપ એક વેત લાંબુ, ત્રણ અંગવાળું અને મૂળિયા વગરની દુર્વા હોવી જોઈએ. આવી દુર્વા ગણેશ દાદા પાસે પધરાવો. ત્યાર પછી ભગવાન ઉપર ફરીથી સિંદૂર, અબીલ, ગલાલ, કંકુ આ બધા જ દ્રવ્યો ચડાવો.
ત્યાર પછી ભગવાન ગણેશ પાસે ધૂપ પ્રગટાવો અને એક દીવો પ્રગટાવો. ત્યાર પછી જે લાડુની પ્રસાદી હોય, જે નૈવેદ્ય હોય એ ગણેશ દાદા પાસે અર્પણ કરો અને ભગવાનને જમાડવાનો ભાવ કરો. ભગવાન જમી લે એ પછી ભગવાનને ઋતુ અનુસાર તમે જે પણ ફળ લઈ આવ્યા હોય એ ફળ ભગવાન પાસે અર્પણ કરો. ત્યાર પછી મુખવાસમાં તજ, લવિંગ, એલચી, સોપારી અને નાગરવેલનું એક પાન ભગવાન પાસે અર્પણ કરો. ત્યાર પછી ભગવાન પાસે દક્ષિણા અર્પણ કરો અને ભગવાનની આરતી ઉતારો. આરતીમાં ભગવાનને પ્રિય એવા ગણપતિ દાદાના થોડા મંત્ર પણ બોલવા. આ બધી જ પૂજા વિધિ થયા પછી ભગવાન ગણેશની ત્રણ પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કર્યા પછી ભગવાન ગણેશની પ્રાર્થના કરવી અને ભૂલચૂક થઈ હોય તો ક્ષમા યાચના કરવી. મિત્રો, આ સરળ રીતે તમે પૂજા કરશો તો પણ તમારી પૂજા પરિપૂર્ણ બનશે. માટે ભાવથી અને પ્રેમથી આવી રીતે ભગવાન ગણેશની પૂજા કરી શકાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, મહાદેવ હર.